હવે મોસમ બદલાશે, દિવસે ગરમી અને રાત્રે ઠંડી. ઋતુ બદલાય ત્યારે અવશ્ય કરવું જોઈએ લીંબુનું સેવન. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. શિયાળો શરૂ થતાં વાયરલ ઇન્ફેક્શનનું જોખમ વધી જાય છે, જેના કારણે શરદી, ઉધરસ અને ફ્લૂ જેવી બીમારીઓ થવા લાગે છે. લીંબુ આરોગ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. લીંબુ એક એવું ફૂડ છે જે આપણા આરોગ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. બદલાતી ઋતુમાં લીંબુનું સેવન કરવું એ ફાયદાકારક છે. શિયાળો શરૂ થતાં વાયરલ ઇન્ફેક્શનનું જોખમ વધી જાય છે, જેના કારણે શરદી, ઉધરસ અને ફ્લૂ જેવી બીમારીઓ થવા લાગે છે. અહીં હું તમને બદલાતી ઋતુમાં લીંબુનું સેવન કેવી રીતે કરવું જોઈએ અને તેના શું ફાયદા છે તેના વિશે જણાવીશ. તો ચાલો જાણીએ લીંબુનું સેવન કરવાના ફાયદાઓ વિશે. 1. ઇમ્યુનિટી બૂસ્ટ થશે. લીંબુમાં ભરપૂર માત્રામાં વિટામિન સી રહેલું છે, જેથી રોગ પ્રતિકારક શક્તિમાં વૃદ્ધિ થાય છે. બદલાતી ઋતુમાં વિટામિન સીની વધુ જરૂર રહે છે, જેથી રોગ પ્રતિકારક શક્તિમાં વૃદ્ધિ થાય છે. બદલાતી ઋતુમાં લીંબુનું સેવન કરવાથી બીમારીઓ થવાનું જોખમ ઘટી જાય છે. 2. આંખોની રોશનીમાં વૃદ્ધિ. લીંબુમાં વિટામિન સીની સાથે વિટામિન એ પણ હોય છે, જે આંખો માટે ખૂબ જ લાભકારી છે, જે આંખોને એન્ટીઓક્સિડન્ટ્સ પ્રદાન કરે છે, જેથી દ્રષ્ટિમાં સુધારો થાય છે. આ કારણોસર બદલાતી ઋતુમાં લીંબુનું સેવન કરવું તે આરોગ્યની સાથે સાથે આંખો માટે પણ ખૂબ જ લાભકારી છે. 3. હાર્ટ માટે હેલ્ધી. લીંબુમાં ભરપૂર માત્રામાં પોટેશિયમ રહેલું છે, જે હાર્ટ માટે ખૂબ જ ફાયદાકારક છે. પોટેશિયમની મદદથી હાઈ બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. લીંબુમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જેથી હાર્ટ સ્વસ્થ રહે છે.
બદલાતી ઋતુમાં લીંબુનું સેવન કેવી રીતે કરવું? લીંબુ પાણીમાં, લીંબુ કોઈ ચટણીમાં, લીંબુમાં મધ મિશ્ર કરીને તેનું સલાડ તરીકે સેવન કરવામાં આવે છે. લીંબુનું યોગ્ય માત્રામાં સેવન કરવું જોઈએ. અધિક માત્રામાં લીંબુનું સેવન કરવાથી આરોગ્યને નુકસાન થઈ શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.